હેલો ખેડૂત મિત્રો, બધાનું સ્વાગત છે લેટેસ્ટ બજાર ભાવ યુટ્યુબ ચેનલની અંદર. તો ખેડૂત મિત્રો, આજે ફરી પાછા આપણે નવા જીરાના ભાવ તારીખ 12-08-2024 સોમવારના રોજના તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના ભાવ લઈને આવી ગયા છીએ. તો ખેડૂત મિત્રો, તમારા આજના નવા જીરાના ભાવ વિશે જાણવું હોય અને તમે મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને સાથે સાથે વિડીયોને લાઇક કરી નાખજો. તો ચાલો ખેડૂત મિત્રો, આજના ભાવ વિશે આપણે જાણી લઈએ. તો ખેડૂત મિત્રો, જામનગરમાં 2650થી 4875ની વચ્ચે થયા છે. ગોંડલમાં 3200થી 4900ની વચ્ચે થયા છે. મોરબીમાં 4500થી 4700ની વચ્ચે થયા છે. હળવદમાં 4400થી 4950ની વચ્ચે થયા છે. પાટડીમાં 4450થી 4785ની વચ્ચે થયા છે. રાજકોટમાં 4300થી 4910ની વચ્ચે થયા છે. બોટાદમાં 4070થી 4896ની વચ્ચે થયા છે. અમરેલીમાં 4730થી 4750ની વચ્ચે થયા છે. ધ્રોલમાં 3500થી 4650ની વચ્ચે થયા છે. મહુવામાં 4100થી 4120ની વચ્ચે થયા છે. જામજોધપુરમાં 3900થી 4600ની વચ્ચે થયા છે. જામખંભાળિયામાં 4400થી 4820ની વચ્ચે થયા છે. સાવરકુંડલામાં 3500થી 4700ની વચ્ચે થયા છે. જસદણમાં 4200થી 4750ની વચ્ચે થયા છે. વાંકાનેરમાં 4000થી 4755ની વચ્ચે થયા છે. જેતપુરમાં 3500થી 4600ની વચ્ચે થયા છે. બાબરામાં 4330થી 4620ની વચ્ચે થયા છે. ધાંગધ્રામાં 4200થી 4630ની વચ્ચે થયા છે. ઉપલેટામાં 4450થી 4600ની વચ્ચે થયા છે. લખતરમાં 5100થી 5300ની વચ્ચે થયા છે. ભેસાણમાં 3000થી 4620ની વચ્ચે થયા છે. બગસરામાં 4000થી 4000 જ રહ્યા છે. રાપરમાં 4000થી 4670ની વચ્ચે થયા છે. અંજારમાં 4400થી 4850ની વચ્ચે થયા છે. ભચાઉમાં 4500થી 4725ની વચ્ચે થયા છે. ઊંઝામાં 4100થી 5600ની વચ્ચે થયા છે. લાખણીમાં 4250થી 4255ની વચ્ચે થયા છે. પાટણમાં 4700થી 4760ની વચ્ચે થયા છે. થરાદમાં 4000થી 5000ની વચ્ચે થયા છે. ધાનેરામાં 3500થી 4500ની વચ્ચે થયા છે. હારીજમાં 4500થી 4900ની વચ્ચે થયા છે. રાધનપુરમાં 3900થી 5020ની વચ્ચે થયા છે. થરામાં 4000થી 4700ની વચ્ચે થયા છે. સમીમાં 4200થી 4750ની વચ્ચે થયા છે. નેનાવામાં 3800થી 4800ની વચ્ચે થયા છે. સિંહોરીમાં 4100થી 4340ની વચ્ચે થયા છે. વારાહીમાં 4100થી 4900ની વચ્ચે થયા છે. દિયોદરમાં 4400થી 4940ની વચ્ચે થયા છે. વાવમાં 3200થી 4750ની વચ્ચે થયા છે.